મિત્રો, આવો આજ ફરી કાલની અધૂરી કથાને આગળ લઈ જઈએ. તે પહેલા જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરશો, જેથી આવી જ કથા તમને મળતી રહે. ધૂમ્રક્ષના પુત્ર જગન અને મનુ બંનેના મૃતદેહ વિકૃત થઈ ગયા હતા. આ ઘટનાએ નરાંતકની રાજધાનીમાં ખળભળાટ મચાવી દીધો હતો. બધા રાક્ષસો ગભરાઈ ગયા. નરાંતક પણ પરેશાન હતા અને તેમના મંત્રીઓની સલાહ લેતા હતા. એટલામાં એક દૂત હાંફતો અને ધ્રુજતો ત્યાં પહોંચ્યો. ડરના કારણે તે કંઈ બોલી શક્યો નહીં. નરાંતકે તેને આશ્વાસન આપ્યું અને થોડીવાર શાંતિથી બેસવા કહ્યું. પછી તેણે કહ્યું, મહારાજ, કાશીરાજની સાથે એક સાધુ બેઠા હતા, જેનું નામ મહોત્કટ હતું. તેઓ મહર્ષિ કશ્યપના પુત્ર હોવાનું કહેવાય છે. કાશીરાજ તેના પુત્રના લગ્ન ગોઠવવાના હેતુથી તેને કાશી લઈ જતો હતો. એ જ ઋષિકુમારે ધૂમ્રક્ષનો વધ કરીને જગન અને મનુની આવી દુર્દશા કરી છે. આ સમાચાર સાંભળીને નરાંતક ખૂબ ગુસ્સે થયા. તેમણે કઠોર અવાજે તેણે તેના રાક્ષસી સૈનિકોને આદેશ આપ્યો, વીરો, તે મુનિકુમાર અને કાશીરાજ બંનેને પકડી લાવો. જો તેઓ યુદ્ધ માટે તૈયાર થાય તો તેમને ત્યાં જ મારી નાખો. રાક્ષસ રાજા પાસેથી આદેશ મેળવી રાક્ષસી સેનાએ તરત જ પ્રયાણ કર્યું. જ્યારે કાશીનરેશે રાક્ષસોના સમૂહને આવતા જોયા ત્યારે ડરથી ધ્રુજવા લાગ્યો. તે કંઈ સમજી શક્યો નહીં કે જીવ કેવી રીતે બચાવવો. પછી અસુર સેના વધતી જોઈ મહોત્કટે જોરથી ગર્જના કરી. તે ભયંકર ગર્જનાથી ઘણા મોતને ઘાટ ઉતરી ગયા. ત્યારબાદ મહોત્કટે શરસંધાન કર્યું, જેનાથી હજારો રાક્ષસો મારવા લાગ્યા. આ રીતે નરાંતકની પ્રચંડ રાક્ષસી સેનાનો નાશ થયો. તે ભયંકર નરસંહાર જોઈને કેટલાક રાક્ષસો પોતાનો જીવ બચાવવા ભાગ્યા. નરાંતકને બહુ નવાઈ લાગી. તે સમજી શક્યો નહીં કે એક નાનકડા ઋષિબાળકે આપણી બહાદુર સેનાને કેવી રીતે મારી નાખી. તેણે વિચાર્યું, આ વિશાળ નરસંહારની જવાબદારી ફક્ત કાશીના રાજા પર છે, તેથી તેને સજા ભોગવવી પડશે. એવું નક્કી કરીને નરાંતકે પોતાના એકમાત્ર સેનાપતિને બોલાવીને કડક આદેશ આપ્યો, સેનાપતિ, તમે ભારે રાક્ષસી સૈન્ય સાથે જાઓ અને બંનેને કોઈપણ રીતે રજૂ કરો, પછી ભલે તે જીવંત હોય કે મૃત. આદેશ મળતા જ રાક્ષસોની સેના કાશી તરફ આગળ વધી. અહીં કાશીરાજનો રથ મહોત્કટ સાથે કાશી શહેરમાં પ્રવેશ્યો.
મહોત્કટની કૃપાથી જ કાશીરાજ સુરક્ષિત રીતે પોતાના ઘરે પરત ફરી શક્યા. કાશીમાં મહોત્કટના આગમનથી સૌ ખુશ હતા. ચારેય જ્ઞાતિના લોકોમાં પણ આનંદ છવાયો હતો. રથ શહેરની મધ્યમાં પહોંચ્યો, જ્યાં વિઘ્નત અને દંતુર નામના બે રાક્ષસો હતા. તે બાળકના સુંદર વેશમાં રથની નજીક આવ્યા અને મહોત્કટને રમવાનું આમંત્રણ આપ્યું. મહોત્કટ તેમના કાર્યોથી સમજી ગયો કે તે બંને રાક્ષસ છે. તેથી તે તરત જ રથમાંથી નીચે ઉતરી ગયો અને તેને એટલી કડક રીતે ગળે લગાવ્યા કે તે દબાણ સહન કરી શક્યા નહીં, જેથી મૃત્યુને ભેટ્યા. એ વખતે તેમનું રાક્ષસ સ્વરૂપ પણ આપોઆપ પ્રગટ થયું. રાક્ષસોનું આ રીતે મૃત્યુ જોઈને કાશીરાજ અને તેની બધી પ્રજા આશ્ચર્યચકિત થઈ ગઈ. સર્વત્ર ભગવાન વિનાયકની સ્તુતિનો મધુર પોકાર સંભળાયો અને આકાશમાંથી પુષ્પો વરસવા લાગ્યા. રથ હજી અહીંથી આગળ વધ્યો હતો કે પતંગ અને વિધુલ નામના બે રાક્ષસોએ તોફાનનું રૂપ ધારણ કર્યું અને પોતાની ઝડપે ઝાડ અને છત તોડવા લાગ્યા. વાવાઝોડાના કારણે અંધારપટ છવાયો હતો, જેના કારણે તમામ નાગરિકો પરેશાન થઈ ગયા હતા. આ જોઈને મહોત્કટ જરાક હસ્યા અને પછી તેમનો રથ ઉપર તરફ ગયો. ત્યારે મહોત્કટે તેને મુષ્ટિકા વડે માર્યો અને તેને મરોડીને પૃથ્વી પર ફેંકી દીધો. એવી જ હાલત બીજા રાક્ષસની થઈ. આ બધું જોઈને ત્યાં હાજર લોકો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. કાશીરાજ આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. તેમણે મહોત્કટને પ્રણામ કર્યા અને તેમણે રથને આગળ વધારવાનો આદેશ આપ્યો. રથ થોડે આગળ વધ્યો ત્યારે એક પથ્થર સ્વરૂપનો રાક્ષસ દેખાયો. મહોત્કટે તેને જોયો કે તરત જ તે રથ પરથી કૂદી ગયો અને પોતાની તીક્ષ્ણ કુહાડીથી હુમલો કરીને રાક્ષસના પથ્થરના શરીરના સેંકડો ટુકડા કરી નાખ્યા. ત્યારે એ પથ્થરમાંથી ભયંકર રૂપ ધરાવતો એક રાક્ષસ નીકળ્યો, જેનું નામ હતું કુટા. તેનો ભયંકર ચહેરો અને ભયંકર શરીર જોઈને તમામ નાગરિકો અહીંથી દોડવા લાગ્યા. ત્યારે મહોત્કટે તેને પકડી લીધો અને મારી નાખ્યો. આ જોઈને બધાને પૂરો વિશ્વાસ થઈ ગયો કે આ સાધુ તમામ રાક્ષસોને મારવામાં સક્ષમ છે. કાશીરાજ રથમાંથી નીચે ઉતર્યા અને કશ્યપ કુમારને પોતાની સાથે રાજમહેલમાં લઈ ગયા. ત્યાં તેણે વિધિપૂર્વક પૂજા કરી અને તેમને મૂલ્યવાન વસ્ત્રો અને ઘરેણાં આપ્યા અને વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓનું ભોજન પીરસ્યું. ત્યાર પછી એક સુંદર સુશોભિત અને આરામદાયક રૂમમાં તેમના આરામની વ્યવસ્થા કરવામાં આવી. આ રીતે રાત આનંદથી પસાર થઈ.
બીજે દિવસે મહોત્કટ વહેલી સવારે પથારી છોડીને સ્નાન, ધ્યાન અને યજ્ઞમાંથી નિવૃત્ત થયા ત્યારે ધર્મદત્ત નામના સદ્વિપ્ર તેમની પાસે આવ્યા અને કહ્યું, ભગવાન, મારા ઘરને પણ શુદ્ધ કરો. મહોત્કટે તેમની વિનંતી સ્વીકારી અને રાજા પાસેથી અનુમતિ લઈને તેમની સાથે ચાલ્યો ગયો. રસ્તામાં તેમણે કામ, ક્રોધ, કુંડ અને નિતંબ નામના અસુરોને પણ માર્યા. તેમના મૃત્યુ પછી બધાએ રાહતનો શ્વાસ લીધો અને ભગવાન ગજાનંદ દેવની સ્તુતિ કરવાનું શરૂ કર્યું. આ રીતે મહોત્કટ આ સમયે કાશી નગરીનો રક્ષક પણ બની ગયો હતો. ત્યારબાદ ધૂમ્રક્ષની પત્ની જુમ્બા હતી. તે તેના પતિના મૃત્યુનો બદલો લેવા માટે મહોત્કટના લોહીની તરસતી હતી. તેણીએ એક સુંદર દેવીનું રૂપ ધારણ કર્યું અને મહોત્કટની નજીક જઈને નરમ સ્વરે કહેવા લાગી, મુનિકુમાર, તમારા માતા પિતા ધન્ય છે કે તેઓ તમારા જેવા બહાદુર પુત્રને જન્મ આપ્યો છે. હું તમારા પર ખૂબ જ પ્રસન્ન છું, કારણ કે તમે ઘણા શક્તિશાળી રાક્ષસોને મારવાનું શુભ કાર્ય કર્યું છે. તમારી મહેનત જોઈને હું તમારા માટે આ થાક દૂર કરનાર સુગંધિત તેલ લઈને આવી છું. તેને તમારા શરીર પર લગાવી આપું. તેના દૈવી સ્વરૂપ અને મધુર અવાજમાં વિનંતી સાંભળીને મહોત્કટ તેની વિનંતી માટે સંમત થયા અને તેલ લગાવવાનું શરૂ કર્યું. પરંતુ તે તેલ ઝેર સાથે ભળેલું હતું, તેથી તે શરીરને સ્પર્શતાની સાથે જ બળવા લાગ્યું. આ જોઈને તેમણે નજીકમાં પડેલું નાળિયેર ઉપાડ્યું અને જુમ્બાના માથા પર માર્યું, જેના કારણે તેનું માથું ફાટી ગયું અને તે વેદનામાં તેના વાસ્તવિક સ્વરૂપમાં આવી અને નિર્જીવ થઈ ગઈ. તેનું રૂપ જોઈને બધાને ખબર પડી કે તે ધૂમ્રક્ષની પત્ની છે અને મુનિકુમારને મારવાના હેતુથી અહીં આવી છે. તેના મૃત્યુથી બધા ખુશ થયા. બીજા દિવસે કશ્યપ કુમાર કાશીનરેશ સાથે રાજ્યસભામાં ગયો. તમામ સંબંધીઓ, જનપ્રતિનિધિઓ, મિત્રો, પરિવારના સભ્યો વગેરેએ તેમનું સ્વાગત કર્યું. ઋષિઓ અને કુમાર સાથે સિંહાસન પર બેઠેલા કાશીનરેશે તમામ બાબતો સભામાં જણાવી કે તેઓ એ રસ્તામાં ધૂમ્રક્ષ અને તેમના પુત્રોની હત્યા અને જ્યારે અન્ય રાક્ષસો દ્વારા હુમલો કરવામાં આવ્યો ત્યારે તેમના વિનાશ કર્યા. આમ તેમણે કશ્યપ કુમારની ખૂબ પ્રશંસા કરી અને એમ પણ કહ્યું કે આ ઋષિપુત્રએ મારો જીવ બચાવ્યો. આ પછી રાજાએ કહ્યું, લગ્નનો દિવસ નક્કી કરવામાં આવે. ત્યારે એક વરિષ્ઠ મંત્રીએ નમ્ર સ્વરે કહ્યું, મહારાજ, ધૈર્યથી કામ લો. જ્યારથી મુનિકુમાર અહીં આવ્યા છે ત્યારથી કોઈ નવી ગરબડ જોવા મળી છે.
હું સમજુ છું કે જ્યાં સુધી આપણે અહીં રહીશું ત્યાં સુધી શાંતિ શક્ય નથી. તેથી મારા મતે લગ્નનો કાર્યક્રમ એક મહિના માટે મુલતવી રાખવો યોગ્ય રહેશે. મહારાજે મંત્રીનું સૂચન સ્વીકાર્યું. સભા પૂરી થયા પછી તેઓ રાજભવન આવ્યા અને વિનાયક સાથે ભોજન કર્યું અને સુવાના સમયે બંને પોતપોતાના રૂમમાં ગયા. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી આ કથાને આગળ લઈ જશું. જો આપ અમારી ચેનલ પર નવા છો તો આવી જ ધાર્મિક કથાઓ તેમજ બોધદાયક કથાને મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓલ પર રાખો, જેથી અમારા આવનાર નવા વિડિયો તમને મળતા રહે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી Ganesh લખવું ભૂલશો નહીં.